ભારતીય સેનાએ operation sindoor હેઠળ પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી છે. વાયુસેનાએ રાતના પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણા પર હુમલો કર્યો. ભારતીય સેનાએ કુલ નવ ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરી છે. સંપૂર્ણ ઓપરેશન પચીસ મિનિટ સુધી ચાલ્યું હતું અને સાત મિનિટમાં જ નવ લક્ષ્યોનો નાશ કરવામાં આવ્યો. આને લઈને gujarat Congress પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohilએ કહ્યું કે હું જવાનોને વંદન કરું છું. વધુમાં જણાવતા તેમણે શું કહ્યું તે જોઈએ.
આપણા દેશના બહાદુર જવાનો ઉપર આપણને સૌને ગર્વ છે. આપણી એ જાબાઝ સેનાના તમામ સૈનિકોને હૃદયપૂર્વક નમન કરું છું. એમની બહાદુરી, ધૈર્ય, શૌર્ય એ આપણા સૌના માટે ગૌરવનો વિષય છે. ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આપણી સલામતી માટે સરહદ પર લડી રહેલા આપણા જવાનો સુરક્ષિત રહે એ અને એમના સાથે ઈશ્વરના આશીર્વાદ બની રહે એવી પ્રાર્થના કરું છું. મૂળ કારણ એ સમગ્ર રીતે જો પાકિસ્તાન જવાબદાર હોય તો જડબા તોડ એને જવાબ આપવામાં આવે. કોંગ્રેસ પક્ષનું સ્ટેન્ડ બહુ જ ક્લિયર છે. સામેથી પહેલેથી જ કહ્યું છે કે કોઈ રાજકીય બાબતો વચ્ચે નહીં આવે, ખભે ખભા મિલાવીને રાષ્ટ્રના હિત માટે જે કોઈ પગલું ભારત સરકાર ભરશે એની સાથે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે સમર્થન પણ આપશે અને ખડે પગે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે કોંગ્રેસ પક્ષ તૈયાર રહેશે. હું એક એ પણ વિનંતી કરીશ સરકારને કે એક ફૌજના નિવૃત્ત દેશભક્ત ખૂબ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે ચિંતા વ્યક્ત કરે છે એમના તરફ પણ સરકાર થોડું ધ્યાન આપે. વારંવાર સોશિયલ મીડિયા પર આપણે જોઈએ છીએ કે આપણા જાબાજ ફૌજના એવા નિવૃત્ત અધિકારીઓ કે જેમણે કપરા સમયમાં ખૂબ બહાદુરીપૂર્વક રાષ્ટ્રની સુરક્ષા કરી છે. હું હમણાં જનરલ બક્ષી સાહેબને સાંભળતો હતો, એમણે કહ્યું કે આપણી સુરક્ષા માટે માત્ર હથિયારો નહીં, હથિયારો તો જોઈશે, ખૂબ આધુનિક જોઈશે, પણ સાથોસાથ ફૌજની જે આપણી સંખ્યા છે એમાં કટોતી ક્યારેય ન ચાલી શકે. જનરલ બક્ષી સાહેબના કહેવા મુજબ એક લાખ એંશી હજાર જવાનોની સંખ્યા છેલ્લા થોડા સમયમાં ઘટાડવામાં આવી છે. સરકારને વિનંતી કરીશ કે બીજા કોઈ કામો પર કાતર મૂકવી પડે ખર્ચમાં તો મૂકીએ, પરંતુ આપણા આડોશી પાડોશમાં જે પરિસ્થિતિ છે, જે રીતના દુશ્મનો આપણી સામે છે, ત્યારે સેનાના ખર્ચમાં કે સેનામાં જે યુવાનો ભરતી થવા માંગતા હોય એમની ભરતીમાં કોઈ જાતની ખોટ કે ઓટ ના આવે.
આતંકવાદ સામે લડવા માટે બહાદુરીપૂર્વક આપણા જે જવાનો, આપણા ફૌજના જાંબાઝ જવાનો કામ કરી રહ્યા છે, એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. મા ભૌમની રક્ષા માટે જીવ હથેળી પર લઈને લડનારા આપણા આ જવાનોને હૃદયપૂર્વક નમન કરું છું અને ફરી ઈશ્વરને એ સૌની સલામતી અને કુશળતા માટે પ્રાર્થના કરું છું. જય હિન્દ.
આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. નમસ્તે.